ગુજરાત રાજ્યમાં અવનવી છેતરપિંડી અને કૌભાંડો બનતા હોય છે, તેવામાં ગુજરાત રાજ્યમાં હવે આખે આખું ગામ બારોબાર વેચાવા લાગ્યા છે. થોડા સમય પહેલા ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાનું જૂના પહાડિયા ગામ બારોબાર વેચાઈ ગયા હોવાનું સામે આવ્યું હતું, ત્યારે હવે ખેડા જિલ્લાના મહુધા તાલુકાનું ઝાલાપુર ગામ પણ આખે આખું વેચાઈ ગયું હોવાનું સામે આવ્યું છે. તો મળતી માહિતી મુજબ ખેડા જિલ્લાના મહુધા તાલુકાના મિરાજપુરમાં આવેલા ઝાલાપુર ગામના આખે આખા સર્વે નંબરનો વેચાણ દસ્તાવેજ થઈ જતા ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. તો આ ગામમાં સરકારી શાળા, રસ્તાઓ, મંદિરો, મકાનો પણ આવેલા છે, તેમ છતાં પણ તેનો વેચાણ દસ્તાવેજ થઈ જતા ગ્રામજનો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ બાબતે કોર્ટમાં કેસ પણ ચાલી રહ્યો છે, તેમ છતાં જમીનનો વેચાણ દસ્તાવેજ કેવી રીતે થયો તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. આ ગામમાં ચારસોથી વધુ વ્યક્તિઓ વસવાટ કરી રહ્યા છે, પરંતુ આ જમીનના જૂના માલિક દ્વારા પેઢીનામું કરાવીને બારોબાર આ સમગ્ર મિલકતને વેચી નાખી છે. તો ચોંકાવનારી બાબત તો એ છે કે આ સમગ્ર જમીન વેચાણ કર્યા બાદ તેની પાકી નોંધ પણ પાડી દેવામાં આવી છે. ત્યારે સમગ્ર બાબતની જાણ થતાં ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, તેમજ આ સમગ્ર બાબતમાં સરકારી બાબુઓની સંડોવણી હોવાનો પણ ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.